હાય, હેલો, કેમ છો? ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ એક, એકમ કયો છે? આઠમો, સંખ્યા સાથે રમત. એમાં આપણે એકથી પચાસમાં આપણે એક સરસ મજાની ચેક્સ કાર્ડ દ્વારા પ્રવૃત્તિ કરવાની છે, બરાબર?
છે.
જો આવા ચેક્સ કાર્ડ હતા ને આપણે, જો આવા ચેક્સ કાર્ડ હતા આવા, એમાંથી બેને જો દસ દસના કટિંગ કર્યા છે, દસ દસના જૂથ બનાવ્યા છે. શું બનાવ્યું છે?
દસ.
જો જો આ પટ્ટી છે ને એમાં ગણજો, હા, દસ ખાના હશે. કેટલા ખાના હશે?
દસ.
તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. કેટલા કેટલાના જૂથ છે?
દસ.
દસ દસના, બરાબર? તો હું અહીંયા સંખ્યા મૂકીશ. શું મૂકીશ?
સંખ્યા.
સંખ્યા. દાખલા તરીકે હું અહીંયા કેટલા મૂક્યા જોજો, હા, બોલજો કેટલા થાય.
બેતાલીસ.
બેતાલીસ.
ચુમ્માલીસ.
કેટલા થાય?
ચાલીસ.
કેટલા થાય?
બેતાલીસ.
બેતાલીસ. કેમ થાય બોલો જોઈ?
ચાલીસ ને બે બેતાલીસ.
બેતાલીસ. તો આપણે અહીંયા કેટલા જોવાનું પેલા, આ કેટલા છે? ચાર. તો ચાર દસ લેવાના. કેટલા દસ લેવાના? ચાર. એક દસ, જોજો હા બરાબર, બે દસ, ત્રણ દસ અને ચાર દસ.
બે દસ. ત્રણ. ચાર. બે.
હવે કેટલા છૂટા લેવાના?
બે.
મૂકો ચલો. અરે વાહ, એટલા બધા નહીં ભાઈ, લઈ લો, બે લઈ લો, બસ. બધાને મૂકવાનું, જેને વારો કહું ને એને જ મૂકવાના. ચલો, થયા બેતાલીસ?
હા.
જો અહીંયા ચાલીસ ને બે બેતાલીસ. તો આ કેટલા દસ છે?
બેતાલીસ.
દસ દસ ના કેટલા જૂથ આવશે? ચાર અને બે છૂટા. પછી આવી રીતે ગણી જોવાનું. જો દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને બે છૂટા, તો ચાલીસ ને બે બેતાલીસ.
બેતાલીસ.
ચાલો હવે આપણે રિદ્ધિબેન અહીંથી શરૂઆત કરશું. દરેકનો એક એક વારો ફરજિયાત આવવાનો છે, એટલે બરાબર ધ્યાન રાખજો બેટા. ચલો રિદ્ધિબેન, આના અહીંયા મૂકી દેશું આપણે અને અહીંયા મૂકી દેશું. ચલો અહીં હું કહું ને એ સંખ્યા બનાવવાની તારે, બરાબર? ચલો આડત્રીસ. એટલે બોલવાનું આડત્રીસ કેમ થાય?
ત્રીસ ને આઠ આડત્રીસ.
સરસ સરસ. ચલો સંખ્યા બનાવો. આ બાજુ ધ્યાન એટલે આવડી જાય. બોલવાનું બેટા. દ વીસ, ત્રીસ એમ.
દસ, વીસ, ત્રીસ.
હમ
એક,
હમ
બે,
હમ સ્પીડ રાખવાની થોડી.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
હમ
આઠ.
જો સાચું છે ને ભાઈ? હવે જો દસ દસ ના કેટલા જૂથ મૂક્યા એને?
ત્રણ.
ત્રણ. અને કેટલા છૂટા છે?
આઠ.
આઠ. તો દસ, વીસ, ત્રીસ, ત્રીસ ને આઠ આડત્રીસ.
ત્રીસ. આડત્રીસ.
સરસ. ચલો ક્લેપ કરો રિદ્ધિ માટે. ચલો હિમાંશી બેન આવી જાય. બધાને આવશે, બેન બેન નહીં કરવાનું, બરાબર?
મારો.
ચલો હવે હિમાંશી બેન આવ્યા. હિમાંશી બેન, તમે સંખ્યા પેલા પલાખું બનાવો. ચલો ચોવીસ સંખ્યા બનાવો પેલા, ચોવીસ. પછી દસ દસ ના જૂથ દ્વારા તમારે સંખ્યા બનાવવાની છે ચેક્સ કાર્ડની મદદથી.
ને ચાર ચોવીસ.
હમ ચલો હવે જૂથ દ્વારા સંખ્યા બનાવો.
દસ,
હમ પછી આદિત્ય તૈયાર એને પછી વારો.
વીસ, એક, બે, ત્રણ,
હમ
ચાર.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ હિમાંશી માટે. સરસ હા બેટા, જોરદાર. જો થયા ને? ચલો દસ દસ ના કેટલા જૂથ આવશે?
બે.
બે અને ચાર છૂટા. તો બે, દસ ને ચાર એવું બોલતું જવાનું, એમને એમ જવાનું નહીં. ચલો હવે આદિત્યભાઈ આવ્યા. આદિત્યભાઈ લઈ લો. ચલો હવે આદિત્યભાઈને બનાવવાના અડતાલીસ. અડતાલીસ કેમ થાય બોલો?
બે. ચાલીસ ને આઠ.
હમ ચાલીસ ને આઠ અડતાલીસ. સરસ. ચલો હવે દસ દસ ના જૂથ દ્વારા સંખ્યા બનાવો. બોલવાનું બેટા, મૂંગું નહીં. હા એમ તો બધાને ખબર પડે.
દસ, વીસ, ત્રીસ, ત્રીસ, ચાર,
સરસ. ને ચાલીસ. સરસ. ચલો હવે છૂટા કેટલા આવશે?
આઠ.
Very good.
એક, બે,
હા એમ.
ત્રણ, ચાર, પાંચ,
હમ હમ
છ,
હમ
સાત,
હમ સરસ.
આઠ.
ચલો ક્લેપ કરો આદિત્ય માટે. ચલો આવી જાઓ. પ્રેમ આવે, પ્રેમ. ચલો પ્રેમ, સંખ્યા બનાવો. ચલો તમે સાડત્રીસ. સાડત્રીસ કેમ થાય બોલજો.
ત્રીસ ને સાત સાડત્રીસ.
હમ
દસ,
હમ
વીસ, ત્રીસ.
Very good. દરેકનું ધ્યાન આ બાજુ.
એક, બે,
હા. હમ
ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો બોલો હવે કેટલા દસ છે બોલો.
દસ, દસ, દસ.
એવું નહીં, કેટલા દસ છે બોલવાનું.
ત્રણ દસ.
હા, બરાબર છે. હું એ ત્રણ દસ ને આ કેટલા છે?
બે દસ. બે દસ. સાત.
સાત.
સાત ને સાત.
એમ બોલવાનું બધાએ. ચલો બધા સાથે બોલો જોઈએ.
ત્રણ દસ.
હા, એમ બધાય બોલવાનું. પછી એ બોલી રહે પછી તમારે પણ બોલવાનું, એટલે આપણે મહાવરો થાય. બરાબર? ચલો રેડી. ચલો આવી જાઓ બેટા. ચલો પ્રેમ માટે ક્લેપ તો કરો ભાઈ. લઈ લો એ પટ્ટી. ચલો તમે બનાવો બેતાલીસ. બેતાલીસ કેમ થાય બેટા?
ચાલીસ ને બે.
હમ, સરસ, બનાવો. ચલો ચાલીસ ને બે બેતાલીસ. Very good. ચલો હવે કેટલા દસ આવશે ચાલીસ બેતાલીસમાં?
ચાર.
ચાર. સરસ.
દસ,
હમ
વીસ,
હમ
ત્રીસ, ચાલીસ.
સરસ. હમ અને કેટલા છૂટા આવશે?
બે.
વેરી ગુડ, બનાવો. વિરાજભાઈ તૈયાર રહો પછી. ચલો બોલો.
ચાર ચાર દસ ને બે છૂટા.
બે છૂટા નહીં, ચાર દસ ને બે, બસ એટલું જ બોલવાનું.
ચાર ચાર દસ બે.
બોલો બધાય.
ચાર દસ ને બે.
ચલો ફરી બોલો. વેરી ગુડ, શાબાશ. બોલો બધા એક સાથે બોલો. ચાર દસ ને બે, બસ સરસ, વેરી ગુડ. એટલે તમને બોલતા આવડી જાય એટલા માટે હો બેટા. ચલો હવે આવશે વિરાજભાઈ, જેમનો વારો પતી ગયો બીજી લાઈનમાં બેસવા માંડવાનું. ચલો વિરાજ, તમે બનાવો આડત્રીસ. આડત્રીસ કેમ થાય?
ત્રીસ ને આઠ આડત્રીસ.
Very good.
દસ,
હમ
વીસ,
હમ અને ત્રીસ.
ત્રીસ.
સરસ. ચલો કેટલા છૂટા આવશે?
આઠ.
મૂકો. ચલો.
એક, બે, ત્રણ,
હમ
ચાર,
સરસ.
પાંચ,
હમ
છ, છ, સાત,
હમ
આઠ.
સરસ. ચલો કેટલા દસ ને કેટલા આઠ એ બોલો.
ત્રણ દસ ને આઠ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો હિમેશભાઈ, તમે સંખ્યા બનાવો ઓગણપચાસ.
ઓગણપચાસ કેમ થાય હિમેશભાઈ?
ચાલીસ ને નવ.
Very good. હલી જાય ને તો બેટા આમ સીધું રાખ, આમ મૂકી દેવાનું એટલે ના હલે. ચલો, વેરી ગુડ, લખો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
હમ સંખ્યા બનાવો. હમ હમ સરસ.
એક, બે,
હમ સરસ.
ત્રણ, ચાર,
હમ હમ
પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ. સરસ. મેં વેરી ગુડ, શાબાશ.
ચાર દસ અને નવ.
ચાર દસ ને નવ, સરસ.
નવ.
ચલો પાર્થભાઈ આવો બેટા. ચલો પાર્થ, પચાસ સંખ્યા બનાવો. ચલો પચાસ, પચાસ કેમ થાય?
પાછળ એને મીંડે પચાસ.
હમ અને બીજી રીતે કઈ થાય ભાઈ? બોલો જોઈ.
ચાલીસ ને દસ પચાસ.
હા, ચાલીસ ને દસ પચાસ.
પચાસ.
ચલો.
દસ,
હમ
વીસ,
હમ
ત્રીસ,
જોઈ રહેજો, તમારો વારો આવે જ છે હવે.
ચાલીસ, પચાસ.
સરસ. ચલો, છૂટા આવશે નહીં?
ના.
વેરી ગુડ. તો કેટલા દસ કહેવાય?
પાંચ.
પાંચ. પાંચ દસ એકલું જ બોલવાનું. ચલો ક્લેપ કરો ભાઈ પાર્થને. અને કેટલા દસ કહેવાય?
પાંચ દસ.
પાંચ. અને છૂટા છે નહીં, એટલે ખાલી પાંચ દસ એમ બોલવાનું.
નહીં.
ચલો હવે જયેશભાઈ આયા.
મારવાની આવી
જયેશભાઈ તમે બોલો બત્રીસ. ચલો જયેશભાઈ તમે ચલો ચોત્રીસ બનાવો. ચલો ચોત્રીસ કેમ થાય બોલવાનું બેટા પેલા.
વીસ ને ચાર ચોત્રીસ.
સરસ, વેરી ગુડ. ચલો સંખ્યા બનાવો.
દસ,
વારો પતી ગયો હોય ને તો પણ જોવાનું પણ. હા,
વીસ, ત્રીસ.
હમ સરસ. કેટલા છૂટા આવશે?
ચાર.
હમ
એક, બે, ત્રણ,
હમ
ચાર.
હમ ચલો કેટલા દસ ને ચાર થાય?
દસ ને ચાર. ત્રણ દસ ને ચાર.
ત્રણ દસ ને ચાર.
ચાર.
સરસ. ચલો ક્લેપ કરો જયેશ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. આ લઈ લે બેટા. ચલો હવે કોણ આવ્યું? રિતિકભાઈ.
હા.
હવે રિતિકભાઈ તમારે બનાવવાના છે પચીસ. સર બોલવાનું મારા દીકરા, બોલો પેલા. વીસ ને પાંચ પચીસ એવું બોલવું પડે કે? ચલો બનાવો.
એક,
સરસ, મજા આવે એવું છે ને ભાઈ?
હા,
સરસ, આવડી જાય એવું છે.
એક, બે,
હમ
પાંચ.
ચલો, કેટલા દસ છે ગણો.
બે દસ ને પાંચ. બે દસ
એને બોલવા દો ને બેટા. બે દસ ને પાંચ.
પાંચ.
સરસ. ચલો ક્લેપ કરો રિતિક માટે. ચલો, કોણ બાકી રહ્યું હવે? ચલો આવી જાઓ ફટાફટ. ચલો તમે બનાવો એકતાલીસ. લઈ લે બધા, લઈ લે.
એક એકતાલીસ.
એકતાલીસ.
ચાલીસ ને એક
ચલો બનાવો એકતાલીસ.
ચાલીસ ને એક ચાલીસ.
હમ સરસ. ચલો હવે સંખ્યા બનાવો. ચેક્સ કાર્ડ લઈ લો ત્યાંથી. બોલવાનું દસ વીસ એમ બોલવાનું બેટા.
દસ વીસ ત્રીસ ચાલીસ
હમ સરસ. હમ સરસ
એક
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. અરે વાહ, આવડી ગયું મારા દીકરાને. ચલો બોલો બેટા, દસ કેટલા દસ છે?
ચાલીસ ચાર દસ અને એક
હા, એક. બસ એક છૂટા એવું નહીં બોલવાનું. ચાર દસ ને એક.
એક ચાર દસ ને
સરસ. ચલો ચલો કૃષ્ણાબેન આવે. ચલો કૃષ્ણાબેન તમે બનાવો અઢાર. એકદમ સહેલું. સરસ, વેરી ગુડ. ચલો બનાવો.
દસ
હમ જોરથી બોલવાનું મારા દીકરો.
એક બે ત્રણ ચાર પાંચ છ
હમ એમ. સરસ. હમ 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 સાત અને આઠ.
સાત આઠ ના
હવે મૂકવાના નહીં. ચાલો કેટલા દસ છે?
એક દસ એક દસ આઠ
દસ આઠ. એક દસ ને આઠ.
આઠ
સરસ. ચલો કૃષ્ણ માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે જાનવીબેન આયા. ચલો જાનવીબેન તમે બનાવો બાવીસ. બાવીસ. બાવીસ કેમ થાય બેટા?
વીસ ને બે બાવીસ.
સરસ, વાહ ભાઈ વાહ. વીસ ને બે બાવીસ.
બાવીસ.
સરસ.
દસ વીસ
હમ
એક
હમ
બે
સરસ. ચલો હવે કેટલા દસ છે ગણો.
બે દસ બે દસ ને બે દસ બે બે.
વેરી ગુડ. બે દસ ને બે. વાહ ભાઈ વાહ, જોરદાર, બધાને આવડી ગયું. ચલો હવે તરુણ એકલો રહ્યો. ચલો ચલો તરુણને બનાવવાના છે તેતાલીસ.
સંજના આવી રહી છે.
તરુણ તરુણ તેતાલીસ કેમ થાય?
ચાલીસ ને ત્રણ તેતાલીસ.
સરસ. ચલો બનાવો. સંખ્યા બનાવવાનું, પછી દસ દસ ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની.
દસ એમ બોલો. ચલો,
દસ, વીસ, ત્રીસ,
તમારે નહીં બોલવાનું બેટા. હમ
ચાલીસ, એક, બે, ત્રણ,
હમ ચલો, કેટલા દસ છે?
ચાર, દસ ને ત્રણ.
વેરી ગુડ, સરસ. ચલો, ક્લેપ કરો તરુણ માટે. ભાઈ, આવડી ગયું મારા દીકરાને. ચલો.